A it gives B. રાસાયણિક પ્રક્રિયા માટે જો એની સાંદ્રતા 8 ગણી વધારવામાં આવે તો પ્રક્રિયા દર બમણો થાય છે. ધ્યાન આપજો, એની સાંદ્રતા જૂની એ હતી, હવે જો એની સાંદ્રતા 8 એ કરી તો પ્રક્રિયાનો દર પહેલા R1 હતો, એ હવે થઈ ગયો બેટા બમણો, એટલે કે 2R1. તો જુઓ બેટા, સાંદ્રતા 8 ગણી કરીએ છે તો વેગ બમણો થાય છે, તો એને અનુલક્ષીને પ્રક્રિયાનો ક્રમ જણાવો. તો બેટા જુઓ, આપણે લખી શકીએ કે R1 by R2 બરાબર એની અહીંયા આપણને કયો ક્રમ છે ખબર નથી, એક્સ અપોન નીચે આવી જશે બેટા 8a અને એની પણ એક્સ ઘાત. હવે જુઓ, R1 by R2ની જગ્યાએ R2 બરાબર તમે શું લખી શકો? 2R1 લખી શકીએ. R1 R1 ઉડી ગયું બેટા, એ એ ઉડી ગયું, તો 1 બાય 8ની એક્સ ઘાત બરાબર 1 બાય 2. હવે જુઓ બેટા, તો 1 બાય 2 બરાબર આ બાજુ બી જોઈ લો, 1 બાય 8ની એક્સ ઘાત આવે છે. હવે જુઓ બાળકો, તો આને 2 ઉપર જાય તો 2ની માઇનસ 1 ઘાત કહી શકાય, બરાબર સામે 1 બાય 2નો ક્યુબ કહી શકાય, 2 દુ 4 દુ 8, એની એક્સ ઘાત. હવે એ ક્યુબને બી ઉપર લઈ જાઓ તો 2ની માઇનસ 3 અને ઘાતની ઘાતનો ગુણાકાર એટલે 3x થઈ ગયું. તો હવે જુઓ, માઇનસ 1 બરાબર માઇનસ 3x માટે એક્સ બરાબર 1 બાય 3. આમ પ્રક્રિયાનો ક્રમ 1/3 હશે. વિકલ્પ નંબર 3 સાચો વિકલ્પ છે.